નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Mundra Port green innovation શ્રેષ્ઠતા મેળવી અન્ય બંદરો માટે પ્રેરણાદાયી બન્યું. મુન્દ્રા પોર્ટ કાર્યક્ષમતા અને ગ્રીન ઇનોવેશનમાં અવિરત અવનવા સીમાચિહ્ન સર્જી રહ્યું છે. તાજેતરમાં મુન્દ્રા પોર્ટને ભારતીય પોર્ટ ઓફ the year તરીકે સન્માનિત કરવામાં આવ્યું છે. ભારતના દરિયાઈ પુનરુત્થાનમાં અગ્રણી ભૂમિકાને બિરદાવતા મુન્દ્રા પોર્ટને પ્રતિષ્ઠિત india મેરીટાઈમ વીકમાં પોર્ટ ઓફ the યરનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. india મેરીટાઈમ વીકમાં ગ્લોબલ શિપિંગ લીડર્સના મેરીટાઈમ ક્ષેત્રે ઇનોવેશન અને તેનાથી થતા ફાયદાઓ સહિત અનેક વિષયો અંગે મંથન કરવામાં આવે છે. પોર્ટ્સ, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા આયોજિત india મેરીટાઈમ વીકમાં મુન્દ્રાના મોડેલને 2070 સુધીમાં ભારતના નેટ ઝીરો લક્ષ્યો સાથે સંરેખિત કરવાનું લક્ષ્ય રાખતા અન્ય બંદરો માટે પ્રેરણાદાયક ગણવામાં આવ્યું હતું. નોંધનીય છે કે Adani Ports and Special Economic Zone Limited, APSEZ, દેશના સૌથી મોટા વાણિજ્યિક બંદર મુન્દ્રાનું સંચાલન કરે છે. મુન્દ્રા પોર્ટ કન્ટેનર હેન્ડલિંગમાં પણ રેકોર્ડ બ્રેક કરતું રહ્યું છે. નાણાકીય વર્ષ 2025માં મુન્દ્રાએ 200 મિલિયન મેટ્રિક ટનથી વધુ કાર્ગોનું પ્રોસેસિંગ કરી અગાઉના બેન્ચમાર્કને બ્રેક કર્યો હતા. એટલું જ નહીં, તે ભારતના ટ્રેડ કોરિડોરને નવી ઊંચાઈએ પહોંચાડી રહ્યું છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 18 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.